અરે યાર તારા દાદા બોલાવે દરજી આવી રે. હે આવ્યો રાજને દરબાર, આવ્યો રાજને દરબાર, તારા દાદા બોલાવે દરજી આવી રે. બોલો ભગત.
હું દરજી ભગત, સારું, કઈ વાંધો નહીં.
સારું છે ને? કાંઈ વાંધો નહીં.
રાજમાંથી હુકમ આવ્યો, આપણે રામદેવ વિરમદેવ માટે ઘોડીલા સીવવાના.
હા, હોય નહીં.
હા, આલીવા કાપડ ક્યારે આપશો પાછો?
હા હા, હોય છે કઈ ઈ ગયો.
આપણે સવારે જ જોઈએ.
ખબર હવારે બધા લઈ લે.
હા, બની જાય ને?
હવ હવ, કાંઈ વાંધો ન આવે.
કઈ વાંધો નહીં આવે? કઈ વાંધો આવ્યો તો
તો પછી ભાઈ આપણે ઈ એકાદ વહીવટ કરશું.
પછી કઈ કરશે, કઈ વાંધો નહીં. સીવી રાખજો. રેડી?
એ હું તમતાર મોજ કર. અરે હા, રાજની અંદરથી કાપડ આવ્યું તો ચાલો દુકાન રંજનને બોલાવું, ચા પાણી મૂકે એટલી વારમાં ઘોડીલો કમ્પ્લીટ કરી નાખું. અરે યાર તારાજી બોલાવે ઘર ગણ્યા રે.
દુકાનમાં સુરે પડ્યા મારા કામ દરજી એ બોલાવે દરજી આવ્યા. એ કહું છું, આ 1:30 વાગ્યો ને હું રાડા રાડી થયા છો.
1:30 વાગી ગયો.
તો આ ઘડિયાળ હું કામ બાંધી છે ખબર નથી?
4:15.
હવે તમને ખબર છે કે 12 વાગ્યાથી 3 વાગે મારા આરામમાં હોય હું.
તો કામ ટાણે આરામ ન કરવાનો હોય આપણે.
તો પછી રાડ્યો નખાય. તો
આપણે આરામ ન હોય, દુકાને કઈ કઈ કામ આવતું હોય.
આરામ કર્યો એટલે તો આવી જાવ, નકર તમારે ઘોડે ન થઈ ગયો ફૂટવાલ જેવી.
તો
જો તો મોટું તો જોવો કોક, પૂરા દાંતાય નથી, જોતા એવું લાગે
પાછું
તો ક્યાં ભટકાડી દીધું મને તો.
એને લેખ લખ્યા હોય ને.
લેખ કાંઈ વિક્રમભાઈ ગયા હતા મોટા ઉપાડ
વિક્રમભાઈ હતા.
કે છોકરો હારો છે, ભલે ભાડાની દુકાન છે પણ આખો દી સીવા રાખે છે બ્લાઉઝ ને. બાકી આમાં જોતા એવું લાગે
કઈ ઘટે?
હું ઘટે છે, બધુંય ઘટે છે.
શું ઘટે?
તમે ને હું બે હારે જાતા હોય કેવું લાગે? બાપ દીકરી જેવું લાગે? તો એક ટાયર ખટારાનું એક ટાયર ફોર વ્હીલ નું હોય એવું લાગે છે.
એવું લાગે.
તો
તો બીજું શું કરે? એટલે વહીવટ કઈ થાય એમ છે ને.
હું રાડા રાડ થયા છે,
યાર રાજની અંદર જો કામ આવ્યું છે.
શેનું કામ આવ્યું છે?
રાજના કુંવર માટે ઘોડીલો બનાવવાનો છે.
તો એમાં આપણે કઈ નવાઈ નથી, આપણે ઘોડા ને ગધાડા ને હાંઠિયા એવું જ બનાવવાનું.
આપણે જે કામ આવે કરવું પડે. આપણે દુકાન લઈને બેઠા.
હા તે કરી નખાય કામ. એમાં મને હું બોલાવી 1:30 વાગ્યા. આમ જો પેલા મારા મોબાઈલમાં 1:30 વાગ્યો.
એ તો હું જોઉં છું, પણ કઈ ચા પાણી થાય તો મજા આવે.
આમાં પૂછો પાછો.
કાકા બોલે.
હે બેટા આવી ગયો.
આ કોણ છે?
બહુ ઊંચો મારો
તારી માં આવે.
હે? આ કેદી આવ્યા?
ભૂલી ગયો ને. હું કહેતી હતી હજે કહું છું, ઓલો સંધુ ગયો છે ને હોસ્ટેલમાં, એને લઈ આવજો તમે હો.
આ કેદી આવ્યા પણ
હવે એની તને ખબર
જો ભૂલી ગયો.
ના,
તું કેટલી એવું પૂછ છે.
વરસ ત્રણ થયા લોકડાઉન થયું ને, લોકડાઉનમાં મેં જાજી રજા એમાં છોકરા ભેગા છોકરા બગડે. તો મેં કીધું આને ને સંધુડાને બેયને મેં કીધું હોસ્ટેલમાં મેં કેવો વરસ ત્રણ થયા ત્યાં દીકરો ભૂલી ગયો.
અમારી ચશ્મા ખેંચી લીધી આવ્યા અમે.
બોલ.
અને આમ જો તો હોસ્ટેલ દૂધ પી પી કેવો લાંબો થયો.
કઈ ખુરશી છે ને મારે કામ એવું હકી આવે.
તો
શું કાકા મજામાં?
એ તો બધું બરાબર, પણ આટલું બધું આમ મારે કેટલી વાર લાગે? થોડોક સેટો ઉપર
હે બેટા આમ આમ જો કેવો મારો છોકરો દુબળો થઈ ગયો બાપા રે.
હા, આપણ છે કોણ ગયો તો ખરા?
તાર માં હારે જા વયો
એવું છે
ગમે એમ તો મારે જીવ બળે હો.
મમ્મી
જો તો કઈ ખાતો પીતો રે બેટા તું,
બોલો. હા,
આ તારા માપના કપડા નહીં મળે. હે બેટા,
નો મને તો આપણે ઘરની દુકાન છે, સીડી લેવું હોય છે.
અરે બેટા તને એક વાતની ખબર, ગમે એવી માનતા એવું કરી આટલું આતે કઈ કર્યું પણ તો દીકરામાં નબળાઈ રહી ગઈ હો.
શું? હા,
એ ડોક્ટરે મને કીધું જ તું.
આ સામાન આમાં શું નબળે દેખાય?
ડોક્ટરે આપણી ઓલી માનતા ઓમ ગઈ હસી પણ તોય થોડીક નબળાઈ રહી ગઈ દીકરા.
તારી ઉપર ઉતરો.
આ મારી ઉપર આ નહીં જંગ મારી ઉપર ઉતર્યો છે આમ.
હા, તને ઉપર
હા એને હોસ્ટેલમાં બોલાવી લેવો.
એ મમ્મી
હા બેટા,
હું બોલાય હોય તો કયો.
અરે તને જોઈને મારો જીવ બળે છે બેટા.
એ પછી બાયરા રાખજે જો બરોબર.
બહુ નબળાઈ રહી ગઈ મારી.
કેવી મેં માનતા કરી, મેં કીધું 6 મહિનાનો તો અને ડોક્ટર કે 4 મહિના અને કાચની પેટીમાં રાખવો જોઈશે.
નબળાઈ ગયું.
મેં અરે અરે મારો દીકરો.
રાખ્યો તો
પછી મેં માનતા કરી બટા, મેં કીધું મારા દીકરાને કાચની પેટીમાં નહીં રાખવો પડે કે કઈ બાટલો ચડાવવો પડે કે એક નાની એવડી હોય ન દેવી પડે ને, તો મેં કીધું તારા બાપાને મારતા મારતા ઠેકડો દ્વારકા લઈ જઈશ.
શેની? હા હા હા, હાલો, પૂરી કરવાની માનતા.
જો આ રાજમાંથી કાપડ આવ્યું છે, તારી મમ્મી કે વન પીસ બનાવવું છે.
બતાવો ખરા,
હવે આનું બનાવાયું.
બતાવો ખરા. આનું
હા,
તો આપણું સૂટ સિવાય હો,
ક્યાં મારા દીકરા
મારો દીકરો બિલકુલ મારી
હવે તમે
આનું તો સૂટ સિવાય આપણું કાંઈ ન થાય.
અને એ સૂટ પહેર્યો હોય તો કેવો લાગે મારો દીકરો, એકદમ કૃષ્ણ લાગે હો.
કેવું લાગે? હા હા,
આનું સૂટ સિવાય બીજું કાંઈ ન સિવાય.
શું કઈ મારા દીકરા તને લેવી દઉં બુજોરીમાં લેવા દે.
હા ને, સીવું તો આનું જ સીવું.
એ આપણે મોંઘું છે ઈ નો કરાય.
અરે ભલે મોંઘું રહ્યું.
અને તારે ના મોંઘું હોય તો મારો દીકરો ક્યાં ને સાચું ને બટા?
હા, મોતિયાળ થતાનો શું?
તો
હે,
બીજું લઈ લઈ તો આપણે એમાં શું વાંધો?
કેટલી કેટલી માનતા એવું કરી કે આવું તીતર કાબરું મોઢું જોયું
બીજું ન આવે. બસ ને મમ્મી, અગા દીકરાને આવું કયો છો?
તો બટા. પણ સાચું હોય તો હવે બાપને કેવું પડે બટા.
હા,
એટલે આનું તારે સૂટ સીવડાવવું છે બટા.
સીવડાવું જ છે.
એમાં તારા પપ્પાને નહીં પૂછવાનું કાંઈ.
એક કામ કરો ને મમ્મી, એક કામ કરો,
ઘરમાં જે કામ હોય મને પૂછ બટા, તારા પપ્પાએ મને પૂછે,
એનું નથી હાલતું.
તારે મને પૂછવાનું જે કામ હોય
હા તો તમને પૂછીએ, એક વાત કહું તમને,
કે એક ને બે કે બટા.
આમાં મારું સૂટ સીવી નાખી અને તમારે જે, હા, વન પીસ સીવી નાખો.
હા, અને મારું વન પીસ થઈ જાય. અને છતાંય જો થોડુંક કાપડ વધે તો આપણે દ્વારકાના મેળામાં ગયા તા, હું બાબુલાલ ઘોડો નથી લાવી ઓલો,
હા
હા હા હા,
એને ઉપર કવર ચડાઈ દેવાય.
હા,
હવે એ છોકરાઓને ક્યાં ખબર પડવાની હોય કે આમાં
એ ચડી ગયો બીજો ના.
બાકી પપ્પા આનું તો સૂટ સીવા હો,
હા, એ તો ચાકા જેવું થાય, તું જોજે જ ખરા.
સીવાઈ જાય ફાઈનલ,
હવ ફાઈનલ જ હોય,
જાય.
પાકું ને?
પાકું જ હોય,
જોજો હો, દગો ન કરતા.
દગો ન થાય.
દગો ક્યાંથી કરે? હવે તો હું આવી ગઈ છું આ 5 વર્ષની અંદરમાં. પૂછી જોવો, હું આવી ત્યારે ભાડાની દુકાન હતી, ત્યારે 3 દુકાનો ભાડે દીધી છે અમે.
તો
બોલો પપ્પા, અવાજ છે નો આવતો હતો?
આ મારું માને છે ને એમાં હો,
હે
બોલો, અવાજ છે નો આવતો હતો?
મારું માને.
ક્યાં?
હમણાં હું આ અંદર હતો ને તે મેં એવો અવાજ સાંભળ્યો.
હા, હોરી આજે અરે વાલું રે બાબુલાલ કરે હે મારું નહીં રે યાદ જાય, મારું નહીં રે યાદ રે બાબુલાલ કરે. અરે આજ પારે વાલો રે રામા પીનો ગોળીલો જીવાય. હે માજુ નથી રે હે મુલાઈ, માજુ નથી રે હે મુલાઈ, હે વાલો રે પીરદાર ગોળીલો જીવાય. અરે આજ માનાળા ધોરણ ગોસી.
અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાના કારણ?
અરે રામદેવ વિરમદેવ, હરિયા તમારા ઘોડીલો અને ચંદન ચોકની બહાર ન જતા, એની ખાસ કાળજી રાખજો.
ભલે પ્રધાનજી. અરે મોટા ભાઈ, પેલા ઘોડીલા તમે ખેલવો.
અરે નહીં નાના ભાઈ રામદેવ, પેલા ઘોડા તમે ખેલવો.
અરે મોટા ભાઈ, આવી અર્થ મેલી દો ને પેલા ઘોડીલા તમે ખેલવો.
ભલે ભલા.
ઘોડીલા કરવે વિરમદેવ, ઘોડીલા કરવે વિરમદેવ,
ભલે નાના ભાઈ રામદેવ, હવે ઘોડા તમે ખેલવો. ભલે મોટા ભાઈ.